માત્ર પાંચ હજારમાં બાંગ્લાદેશીને આધાર કાર્ડ બનાવી આપનાર શખ્સની ઉત્તરાયણ પોલીસે ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરી. માત્ર પાંચ હજારમાં બાંગ્લાદેશીને આધાર કાર્ડ બનાવી આપનાર શખ્સની ઉત્તરાયણ પોલીસે ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે. પાલગરબા સીએસસી સેન્ટર ચલાવતા ભૂપેન્દ્ર તિવારીની ધરપકડ બાદ પૂછપરછનો દોર. સુરત પીસીબી અને એસઓજીની ટીમે નવ બાંગ્લાદેશીઓની કરી ધરપકડ. જે આરોપીઓની પૂછપરછમાં ભૂપેન્દ્ર તિવારીનું નામ સામે આવતા તપાસનો ધમધમાટ. આરોપી પાલઘરના સીએચસી સેન્ટરનો સંચાલક છે. પીસીબી અને એસઓજીએ સમગ્ર રેકેટનો પર્દાફાશ કર્યો હતો, જેમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરાવ્યા હતા. જે પૈકી ઉત્તરાયણ પોલીસ મથકમાં દાખલ થયેલા ગુનામાં આરોપીની ધરપકડ કરવામાં આવી. બાંગ્લાદેશી પૈકી બહાદુર રફીફ ખાનની ઉત્તરાયણ પોલીસે કરેલી પૂછપરછમાં ભૂપેન્દ્ર તિવારીનું નામ સામે આવ્યું હતું. બહાદુર એક એજન્ટને વીસ હજારની બાંગ્લાદેશી કરન્સી ટાકા ચૂકવી ભારતમાં ઘૂસ્યો હતો. કડિયા કામ કરતા બહાદુરે પાલઘરમાં સીએચસી સેન્ટર ચલાવતા હતા. ભૂપેન્દ્ર અમરનાથ તિવારીને પાંચ હજાર આપી બોગસ આધાર કાર્ડ બનાવ્યું હતું, જે આરોપીની પણ ધરપકડ કરીને વધુ પૂછપરછ ઉત્તરાયણ પોલીસે હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
જી સર.
ગઈ એક એક બે હજાર ચોવીસના રોજ સુરત શહેરની એસઓજી શાખાના અધિકારીઓ અને કર્મચારીઓ એમની કામગીરીમાં હતા. તે દરમિયાન ઉત્તરાયણ પોસ્ટની હદમાંથી એક ઈસમ નામે બહાદુર રફીક ખા કરીને મળી આવેલ, જેની પાસે સત્તાવાર દસ્તાવેજની માગણી કરતા એની પાસે કોઈ આધારભૂત કોઈ પ્રમાણપત્રો કે બીજું કંઈ હતું નહીં એમ, જેથી કરી અને એ એની પૂછપરછ કરતાં એ અહીંયા ભારતમાં અનઓફિશિયલી રહેતો હોવાનું જાણવા મળેલ. જેથી તેની વિરુદ્ધમાં ઇન્ડિયન પિનલ કોડ તેમજ પાસપોર્ટ એક્ટની ફોરેનર્સ એક્ટ જે છે એ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો અને એ કામના આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને આઠ એક બે હજાર ચોવીસ સુધીના રિમાન્ડ મેળવવામાં આવેલા. અને રિમાન્ડ દરમિયાન એની પૂછપરછ કરતાં આ કામના જે આરોપી જે છે એને જે અહીંયા ભારતમાં જે આધાર કાર્ડ જે છે નકલી બોગસ ક્યાં બનાવેલું એ બાબતે તપાસ કરતાં તેને પાનગઢ મુકામે મુંબઈ ખાતે બનાવેલું છે તેવું જણાવતો હોય, આ કામના આરોપીને સાથે લઈ અને ઉત્તરાયણ પોલીસના એક પીએસઆઈની આખી ટીમ ત્યાં તપાસ માટે મોકલવામાં આવેલી. તો ત્યાં તપાસ દરમિયાન એક ભૂપેન્દ્ર તિવારી કરીને જે છે એ વ્યક્તિ મળી આવેલી, જે વ્યક્તિએ આ કામના આરોપી જે છે તેનો નકલી આધાર કાર્ડ બનાવી આપેલું હતું. હાલમાં એ ભૂપેન્દ્રની પણ અટકાયત કરવામાં આવેલી છે અને આ બંને આરોપીઓ હાલમાં પોલીસ કસ્ટડીમાં છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.